નમસ્કાર, ચાલો આજે એસિડિટી વિશે વાત કરીએ. મોટાભાગના લોકો માટે આ છાતીમાં થતી બળતરા જેવી એક સામાન્ય વાત છે. પણ શું ખરેખર એવું છે? ઘણીવાર આપણે એને રોજિંદી તકલીફ સમજીને અવગણી દઈએ છીએ, પણ શું ક્યારે એવું વિચાર્યું છે કે આ સામાન્ય લાગતી સમસ્યા ખરેખર તો શરીર તરફથી એક ચેતવણીનો સંકેત હોઈ શકે છે?
તો આજે આપણે આખી વાતને ઊંડાણપૂર્વક સમજીશું. પહેલાં તો એસિડિટી કેમ એક ગંભીર સમસ્યા છે, પછી પેલી દવાઓ ખરેખર કેમ કાયમી ઈલાજ નથી આપી શકતી, એસિડિટીના અસલી કારણો શું છે અને સૌથી અગત્યનું, આપણી જીવનશૈલીમાં નાના નાના ફેરફાર કરીને એને કેવી રીતે રોકી શકાય. અને હા, જો તાત્કાલિક રાહત જોઈતી હોય તો એના માટે કેટલાક જોરદાર ઘરેલું ઉપાયો પણ જોઈશું.
ચાલો તો સૌથી પહેલા વિભાગથી શરૂઆત કરીએ. આપણે જેને મામૂલી એસિડિટી સમજીએ છીએ એ વાસ્તવમાં શરીરની અંદર ચાલી રહેલી કોઈ મોટી ગરબડનો ઇશારો કઈ રીતે હોઈ શકે છે એ સમજીએ. એક સવાલ આપણે બધાએ પોતાની જાતને પૂછવો જોઈએ. જ્યારે પણ એસિડિટી થાય છે ત્યારે કેટલા લોકો એને ગંભીરતાથી લે છે? મોટે ભાગે તો આપણે એને ઇગ્નોર કરી દઈએ છીએ, નહીં? જાણે કે આપણા જીવનનો એક ભાગ જ બની ગયો હોય. પણ શું આ વલણ સાચું છે?
ના, બિલકુલ નહીં. કારણ કે હકીકત એ છે કે આ સામાન્ય લાગતી તકલીફને જો લાંબા સમય સુધી નજરઅંદાજ કરવામાં આવે ને, તો પેટમાં અલ્સર અને આંતરડામાં સોજા જેવી ખૂબ જ ગંભીર બીમારીઓ થઈ શકે છે. આના પરથી જ ખ્યાલ આવે કે લક્ષણોને દબાવવા કરતાં એના મૂળ કારણને પકડીને દૂર કરવું કેટલું જરૂરી છે.
તો એસિડિટી છે શું? બરાબર? જો સાવ સરળ ભાષામાં સમજીએ, આપણા પેટમાં ખોરાક પચાવવા માટે એક એસિડ બને છે, હાઇડ્રોક્લોરિક એસિડ. પણ જ્યારે આપણે ખાવા પીવાની આદતો ખોટી હોય ત્યારે પેટ અને અન્નનળી વચ્ચેનો જે વાલ્વ છે ને, એ નબળો પડી જાય છે અને પછી આ એસિડ ઉપરની તરફ પાછો આવે છે અને આપણને છાતીમાં બળતરા થાય છે. બસ, આ જ છે એસિડ રિફ્લક્સ.
અને એવું ના સમજતા કે આની અસર ખાલી પેટ સુધી જ રહે છે. ના, લાંબા ગાળે એસિડિટીના કારણે મોઢામાં વારંવાર ચાંદા પડે છે, જીભ સફેદ રહે છે, નાની ઉંમરે જ વાળ સફેદ થવા લાગે છે. એટલું જ નહીં, કારણ વગર ગુસ્સો અને ચીડિયાપણું વધે, રાત્રે બરાબર ઊંઘ ના આવે અને ચામડીના રોગો જેવી બીજી ઘણી સમસ્યાઓ શરૂ થઈ જાય છે.
ઓકે, તો હવે બીજા વિભાગ તરફ જઈએ. આપણને એમ થાય કે બજારમાં તો જાત જાતની ગોળીઓ અને સિરપ મળે છે, તો પછી ચિંતા શું છે? પણ સવાલ એ છે કે ખરેખર કામ કેમ નથી કરતી? ચાલો આજે ક્વિક ફિક્સ એટલે કે ત્વરિત ઇલાજનો ભ્રમ છે ને, એને તોડીએ.
વિચારો, આપણે સામાન્ય રીતે શું કરીએ છીએ? જેવી એસિડિટી થઈ, ફટ દઈને એક એન્ટાસિડની ગોળી લઈ લીધી. પણ શું આપણે ક્યારેય ઊભા રહીને વિચાર્યું છે કે આ ગોળી શરીરની અંદર જઈને આખરે કરે છે શું?
આ જે કહેવત છે ને, એ આખી વાતને એકદમ બરાબર સમજાવી દે છે. એન્ટાસિડ લેવું એ ઘરમાં ફેલાયેલી ગંદકીને સાફ કરવાને બદલે એના પર ખાલી એક પગલું છણિયું ઢાંકી દેવા જેવું છે.
મતલબ શું થયો આનો? એ જ કે દવાઓ તાત્કાલિક લક્ષણોને, એટલે કે પેલી ગંદકીને આપણી નજરથી છુપાવી દે છે, પણ સમસ્યાનું જે મૂળ કારણ છે એ તો અંદરને અંદર જ રહે છે અને દિવસે દિવસે વધતું જાય છે. અને છેવટે પરિસ્થિતિ એટલી ગંભીર બની જાય છે કે પછી એને કાબૂમાં જેવી ખૂબ મુશ્કેલ બની જાય છે. આવી જ એક બીજી મોટી ગેરસમજ છે દૂધ વિશે. કેટલાય લોકો માને છે કે ઠંડુ દૂધ પી લો એટલે એસિડિટી મટી જાય, પણ હકીકતમાં દૂધ એસિડને શાંત કરતું જ નથી. એ તો ખાલી થોડીવાર માટે એને પાતળું કરી દે છે, જેનાથી આપણને રાહત મળી હોય એવું લાગે, પણ અસલી સમસ્યા તો શરીરમાં જ રહે છે. આ બિલકુલ એવું જ છે કે દાળ ખાટી બની હોય અને આપણે એમાં થોડી ખાંડ નાખી દઈએ. ખટાશનો સ્વાદ કદાચ દબાઈ જાય, પણ દાળ તો ખાટી જ રહેવાની. તો પછી ખોટા ઉપાયો પાછળ સમય બગાડવાને બદલે ચાલો હવે ત્રીજા વિભાગમાં એસિડિટીના મૂળ સુધી પહોંચીએ. આપણે એવા કારણોને ઓળખીએ જે મોટા ભાગે આપણી આધુનિક જીવનશૈલી અને રોજબરોજની આદતોમાં જ છુપાયેલા છે. તો એસિડિટી પાછળના મુખ્ય વિલન કોણ છે? લિસ્ટ લાંબુ છે, જેમ કે ખૂબ ઉતાવળમાં અને ચાવ્યા વગર જમવું, મોડી રાત્રે ભારે જમવાનું, દિવસમાં નેસ્પ્રેસો, કોફીના નેસ્પ્રેસો કપ ખાલી કરવા, બે જમવાના સમય વચ્ચે સતત કંઈક ને કંઈક ખાતા રહેવું અને હા, બજારમાં મળતા પેકેટવાળા અને પ્રોસેસ્ડ ફૂડનું વધારે પડતું સેવન. આ બધું જ જવાબદાર છે.
આયુર્વેદમાં બહુ સરસ વાત કહી છે. આપણી પાચન શક્તિ, જેને જઠરાગ્નિ કહેવાય, એ સૂર્ય સાથે જોડાયેલી છે. જેવું સૂરજ આથમે, આપણી પાચન કરવાની તાકાત પણ ધીમી પડી જાય છે. હવે એવા સમયે જ્યારે આપણે મોડી રાત્રે ભારે ભોજન કરીએ, ત્યારે શરીરને એને પચાવવા માટે જબરદસ્તી વધારે એસિડ બનાવવો પડે છે અને આ જ તો એસિડિટીનું મુખ્ય કારણ છે.
અને જો શરીરમાં પહેલાંથી જ બળતરા થતી હોય, એટલે કે એસિડિટી હોય, ત્યારે ઉપરથી ચા કે કોફી પીવી એ તો જાણે સળગતી આગમાં પેટ્રોલ રેડવા જેવું કામ છે. ભલે એનાથી ક્ષણભર માટે તાજગી લાગે, પણ અંદરથી તો એ સમસ્યાને બમણી કરી દે છે. સારું, તો કારણો તો આપણે સમજી લીધા. હવે ચોથા વિભાગમાં એના કાયમી ઉકેલ તરફ આગળ વધીએ. અહીં આપણે એક એવી સ્પષ્ટ અને પ્રેક્ટિકલ લાઇફસ્ટાઇલ વિશે વાત કરીશું જે એસિડિટીને જડમૂળથી મટાડવામાં મદદ કરી શકે છે. ખાસ કરીને જે લોકોનો શારીરિક શ્રમ ઓછો છે, તેમના માટે આ ત્રણ ટાઈમ જમવાનો પ્લાન ચમત્કાર જેવું કામ કરી શકે છે. સવારે નાસ્તામાં અનાજ બિલકુલ નહીં. એના બદલે સિઝનલ ફળો કે પછી હળવો વેજીટેબલ સૂપ લો. બપોરે 11થી 2ની વચ્ચે, જ્યારે પાચનશક્તિ સૌથી તેજ હોય, ત્યારે પેટ ભરીને જમો. દાળ, ભાત, રોટલી, શાક બધું જ. અને સાંજે રોટલી કે ભાખરી જેવા ભારે અનાજને બદલે ખીચડી, ઉપમા કે ઓટ્સ જેવું હલકું ભોજન લો. બસ આટલું જ. અને હવે આપણે આજના વિશ્લેષણના છેલ્લા પડાવ પર છીએ. માની લો કે લાઇફસ્ટાઇલ સુધાર્યા પછી પણ ક્યારેક ભૂલથી એસિડિટી થઈ જાય, તો દવાઓ તરફ ભાગવાને બદલે અહીં કેટલાક એકદમ ફાસ્ટ અને નેચરલ ઉપાયો છે.
પહેલો ઉપાય તો એટલો સરળ અને અસરકારક છે કે નવાઈ લાગશે. શેકેલા મમરાનો પાવડર. બસ સાદા મમરાને કોરા શેકીને એનો પાવડર બનાવીને ડબ્બામાં ભરી રાખો. જ્યારે પણ પેટમાં કે છાતીમાં બળતરા જેવું લાગે, 2-3 ચમચી પાવડર પાણીમાં ઘોળીને પી લો. તરત જ રાહત મળશે અને કોઈ જ સાઇડ ઇફેક્ટ નહીં.
બીજો ઉપાય છે ઘીમાં શેકેલો અજમો. 100 ગ્રામ જેટલો અજમો લઈને એને 2-3 ચમચી ગાયના ઘીમાં ધીમા તાપે શેકી લો. પછી એનો પાવડર બનાવીને રાખી દો. જ્યારે પણ એસિડિટીના લક્ષણો દેખાય, અડધી ચમચી આ પાવડર પાણી સાથે લઈ લેવાનો. બજારની કેમિકલવાળી દવાઓ કરતાં આ ક્યાંય સારો અને સલામત વિકલ્પ છે.
અને આ ત્રીજો ઉપાય તો એસિડિટીને થતી રોકવા માટે જ છે. 70 ગ્રામ જીરું અને 30 ગ્રામ વરિયાળી બંનેને મિક્સ કરીને હળવા શેકી લો અને એનું મુખવાસ બનાવી લો. દરરોજ જમ્યા પછી સવાર, બપોર, સાંજ માત્ર અડધી ચમચી આ મુખવાસ ખાઈ લેવાનો. એનાથી પાચન સુધરશે અને એસિડિટી થવાની શક્યતા જ ઘટી જશે.
અને અંતે આ એક સવાલ આપણી સામે છે. શું આપણે થોડીવારની રાહત માટે દવાઓ પર નિર્ભર રહેવું છે કે પછી સમસ્યાના મૂળને સમજીને આપણી જીવનશૈલીને સુધારીને કાયમ માટે સ્વસ્થ રહેવાનો રસ્તો અપનાવવો છે? પસંદગી સંપૂર્ણપણે આપણી છે. વિચારજો.